તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. આજથી 2 દિવસીય મુલાકાત દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદને 1003 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપી. ત્યારે તેમાં ખાસ વાત તો એ છે કે એક અઠવાડિયામાં જ અમિત શાહની અમદાવાદમાં બીજી મુલાકાત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેમના સંસદીય મતક્ષેત્ર ગાંધીનગરમાં સામેલ ઘાટલોડિયા, નારણપુરા અને વેજલપુર વિસ્તારના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ઉદ્ઘાટન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત સ્થાનિક આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમદાવાદની મુલાકાતે છે ત્યારે ગૃહમંત્રીએ CAA અંતર્ગત નાગરિકતા પ્રમાણપત્ર પણ એનાયત કર્યા, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે નાગરિકતા પ્રમાણપત્ર એનાયત થયા, જેમાં 188 લોકોને ભારતીય નાગરિકત્વ એનાયત કરવામાં આવ્યું.
मेरे जैसे समाज जीवन के कार्यकर्ता के लिए एक बहुत भावुक क्षण है, क्योंकि ये सीएए सिर्फ देश के लाखों लोगों को, देश में बस रहे लाखों लोगों को नागरिकता देने का कार्यक्रम नहीं है। सीएए देश में बस रहे लाखों शरणार्थियों को न्याय देने का और अधिकार देने का कार्य। लाखों करोड़ों लोग, तीन तीन पीढ़ियां हो गई, न्याय के लिए तरसते रहे, मगर एक इंडी अलायंस की तुष्टीकरण की नीति ने इस शरणार्थियों को न्याय नहीं दिया और भारतीय जनता पार्टी के नेता नरेंद्र मोदी जी ने इनको न्याय देने का, और उस वक्त विभाजन का फैसला तो किया, मगर जब ये परिणाम आने लगे, कांग्रेस के सभी नेताओं ने वादा किया था कि पड़ोसी देशों से जो शरणार्थी आते हैं, हिंदू आते हैं, बौद्ध आते हैं, सिख आते हैं, जैन आते हैं, उनको नागरिकता दी जाएगी, आपको भारत अपने यहां स्वागत करेगा। करना भी चाहिए था। बड़ा उचित निर्णय कांग्रेस के नेताओं ने लिया था, मगर जैसे जैसे चुनाव आया वो निर्णय से मुकरते गए। सन 47 में किया हुआ वादा, 48 में किया हुआ वादा, 50 में किया हुआ वादा, जवाहरलाल नेहरू ने किया हुआ वादा, महात्मा गांधी का आह्वान, वो सब भुला दिया गया। क्यों? क्योंकि उनको लगा कि इनको नागरिकता देंगे तो हमारी वोट बैंक नाराज हो जाएगी और तुष्टिकरण के कारण ये लाखों करोड़ों लोगों को नागरिकता से वंचित रहना, इससे बड़ा कोई पाप नहीं हो सकता, इससे बड़ा कोई पाप।
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે છે ત્યારે અમદાવાદ કોર્પોરેશનના વિવિધ કાર્યોનું પણ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સિંધુ ભવન ખાતેના ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કર્યું. પાર્કમાં નેચરલ ઓક્સિજન મળી રહે તેવા વૃક્ષો પણ રોપવામાં આવ્યા. મકરબા ખાતે મિશન મિલિયન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અમિત શાહના હસ્તે સ્વિમિંગ પુલનું પણ ઉદ્ઘાટન કરાયું. અંદાજે 10 કરોડના ખર્ચે આ સ્વિમિંગ પુલ તૈયાર કરાયો છે. પીએમ મોદી અને શાહની જોડી એ ગુડ ગવર્નન્સની જોડી છે તેવું સીએમ ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું. અમિત શાહે ગુજરાતને કરોડોની ભેટ આપી છે. અમિત શાહે અનેક વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા. રોડ રસ્તાના વિકાસના કામો માટે પણ પૈસાની ફાળવણી કરાઈ છે. તો અમિત શાહ જ્યારે અમદાવાદની ખાસ મુલાકાતે છે, 2 દિવસના પ્રવાસે છે, ત્યારે અલગ અલગ કરોડો રૂપિયાના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ તેઓના દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે એક જ દિવસમાં રૂપિયા 1003 કરોડથી વધુનું વિકાસના કામોની ભેટ પોતાના સંસદીય મત વિસ્તાર સહિત સમગ્ર અમદાવાદ શહેરને આજે આપણની વચ્ચે પધારે આપવા માટે પધાર્યા છે. વડાપ્રધાનશ્રીએ 15મી ઓગસ્ટે પોતાના પ્રવચનમાં દેશના મધ્યમ વર્ગીય પરિવારને ક્વોલિટી ઓફ લાઈફ આપીને વિકસિત ભારતનું નિર્માણ કરવાની હાકલ કરી છે. શ્રી અમિતભાઈ શાહે આજે અમદાવાદના મધ્યમ વર્ગીય પરિવારો, સામાન્ય શહેરીજનોને ક્વોલિટી ઓફ લાઈફ આપતા વિકાસ કામોની ભેટ આપીને હાકલ ઝીલી લીધી છે.
છેલ્લા 5 વર્ષથી સંસદ સભ્ય તરીકે ચૂંટાયો, એક પણ વર્ષ એવું નથી જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારે ગાંધીનગર મત ક્ષેત્રમાં વર્ષના 5000 કરોડના વિકાસના કામો ના કર્યા. પરંતુ આજે હું અમદાવાદ શહેરના નાગરિકોને એક વિનંતી કરવા આવ્યો છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 100 દિવસમાં 30 લાખ વૃક્ષ આપણી આવનારી પેઢી માટે વાવવાનો સંકલ્પ કર્યો છે અને આ અભિયાન સાથે હું ખૂબ નજીકથી જોડાયેલો છું. આપણે આપણા પરિવારના સદસ્યો જેટલા વૃક્ષો આપણી સોસાયટીમાં, આપણી નજીકની પડતર જમીનમાં, આપણા બાળકની સ્કૂલમાં ક્યાંય ને ક્યાંય વાવી શકીએ. આપણે જેટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરતા હોઈએ, ચાહે વાહનથી, ચાહે શરીરથી, ચાહે એસી ચલાવી, ચાહે લાઇટ વાપરીને, એ બધો કાર્બન ડાયોક્સાઇડ આપણા જીવનમાં એની બાદબાકી કરી ઓક્સિજન વધારવાનું કામ દરેક નાગરિકે પોતાના જીવનનું લક્ષ્ય રાખવું જોઈએ. મિત્રો,
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે છે, ત્યારે અમદાવાદ શહેરને વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી છે. નારાયણપુરા વિધાનસભા વિસ્તારમાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. તો સાબરમતી ખાતે બત્રીસી ભવનમાં સંમેલનનું આયોજન કરાયું હતું. ભાજપના આગેવાનો સહિત હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
2047માં વિકસિત રાષ્ટ્ર તરફ લઈ જવા માટે અત્યારે આપણે વિશ્વનું પાંચમું મોટું અર્થતંત્ર ધરાવી છીએ અને ટૂંક સમયમાં આપણે વિશ્વનું ત્રીજું મોટું અર્થતંત્ર બનવા જઈ રહ્યા છે. ત્યારે વિકસિત રાષ્ટ્રને, ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં મૂકવા માટે કમર કસી છે, ત્યારે આપણે બધાએ જોડે આ કામ કરવાનું.